સુરતમાં આંગડિયા પેઢીના બે કર્મીઓને લૂંટનાર અમદાવાદના વેપારી સહિત છ ઝડપાયા. મહિધરપુરાની આર મહિન્દ્રા આંગડિયા પેઢીના ત્રણ કર્મચારીઓને 3 દિવસમાં બે વખત વરાછાના વૈશાલી ત્રણ રસ્તા પર ટાર્ગેટ કરી અને 41.58 લાખ રૂપિયાના પાર્સલ લૂંટી લેવાની ઘટનામાં સુરત પોલીસે સૂત્રધાર એવા અમદાવાદના કાપડ વેપારી સહિત છની ધરપકડ કરી હતી. પોલીસે તેમની પાસેથી 4.02 લાખની કિંમતના હીરા પણ કબજે કર્યા હતા. ક્રાઇમ બ્રાન્ચ અને વરાછા પોલીસે સંયુક્ત ઓપરેશન ગોઠવી અને બંને ગુનામાં મુખ્ય સૂત્રધાર ભરતસિંહ મોહનસિંહ રાજપુરોહિત તેમજ તેનો ભાઈ જોગસિંહ ઉપરાંત શૈલેષ ઓબરામ રાજપુરોહિત, શ્રવણસિંહ ભૂરસિંહ રાજપુરોહિત, આકાશસિંહ ગણપતસિંહ અને હિતેશસિંહ રાજપુરોહિતને અમદાવાદ અને રાજસ્થાનમાં છાપો મારી અને દબોચી લીધા હતા. લૂંટ અને ચોરીનો આખો માસ્ટર પ્લાન ભરતસિંહે બનાવ્યો હતો અને તેણે જ આ ટોળકી ભેગી કરી અને એક ટોળકી પાસે લૂંટ અને બીજી ટોળકી પાસે ચોરી કરાવી હતી. પોલીસે હાલ ચોરીમાં ગયેલ માલ પૈકી 4.02 લાખ રૂપિયાની કિંમતના હીરા કબજે કરી અને વધુ તપાસ હાથ ધરી છે.
ગઈ તારીખ 15 જૂન 2025ના રોજ સુરત શહેરમાં વરાછા પોલીસ સ્ટેશનની હદમાં વહેલી સવારમાં અમદાવાદથી સુરત આવતી શિવાય ટ્રાવેલ્સની બસમાંથી આર મહેન્દ્ર આંગડિયાના કર્મચારી જ્યારે પોતાના પાર્સલ લઈને નીચે ઉતરતો હતો ત્યારે એને ચાર લોકોએ બનાવટી પર પોલીસ પોતે પોલીસ છે એવી ઓળખ આપી, એમની પાસેથી એને ગાડીમાં બેસાડી અને એમની પાસેથી મોબાઈલ અને જે થેલા હતા એ લૂંટીને જતા રહેલા હતા. આ બાબતનો ગુનો વરાછા પોલીસ સ્ટેશનમાં ચાલુ હતો અને આની તપાસમાં સુરત ક્રાઇમ બ્રાન્ચ, વરાછા પોલીસ સ્ટેશનને લાગેલા હતા. દરમિયાનમાં 17/6ના રોજ ફરીથી આ જ આંગડિયા, આર મહેન્દ્ર આંગડિયાનો કર્મચારી ફરીથી સિવાય ટ્રાવેલ્સની બસમાં જ અમદાવાદથી સુરત આવતો હતો અને સુરત આવતો હતો દરમિયાનમાં સુરત પહોંચ્યા પછી જ્યારે એ બસમાંથી નીચે ઉતરતો હતો અને બેગ પાછળ રાખી અને આગળ જોવા ગયો કે એમના કર્મચારી આવી ગયા કે નહીં, ત્યાં પાછળથી કોઈએ બેગ લઈ બારીમાંથી આપી અને ફરીથી આ જ આંગડિયા સાથે ફરીથી ચીટિંગ થયું અને એની બેગ લઈ અને એક ગાડી પાછળ અમદાવાદથી જ એનો પીછો કરતી હતી અને એક ફરીથી એક બીજો બનાવ બનેલો, જેમાં 25 લાખ જેટલાની એમાઉન્ટ લઈને જતા રહેલા હતા. આ બંને બનાવોમાં એક જ ટ્રાવેલ્સ હોય, એક જ જગ્યાએથી એનો પીછો થતો હોય, એક જ આંગડિયા હોય તો સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને ઝોન 1 સાહેબની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી. દરમિયાનમાં સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમને માહિતી મળી હતી કે આ બંને બનાવમાં એક જ ગેંગ સંડોવાયેલી છે, જે જાલોર જિલ્લા રાજસ્થાનની ગેંગ છે અને સુરત ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર જયન ઝાલા, જયન ગૌસ્વામી, સોઢા વાળા વગેરે ટીમોએ સતત પ્રયત્ન કરીને આ લોકોને ત્રણ જણાને પકડી પાડ્યા છે, જેમાં ગુનાનો મુખ્ય આરોપી શૈલેષ અંબારામ રાજપુરોહિત, ઓબેરામ રાજપુરોહિત, શ્રવણસિંહ રાજપૂત અને જોગસિંહ મોહનસિંહ રાજપુરોહિત, આ ત્રણની ધરપકડ કરવામાં આવી છે. આમની પાસેથી 4 લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે. શૈલેષ અને શ્રવણસિંહને ભીનમાલ જિલ્લા તાલુકામાં ઝાલોરથી પકડવામાં આવ્યા છે, જ્યારે જોગસિંહ રાજપુરોહિતને અમદાવાદથી સુરત ક્રાઇમની ટીમ લાવી પૂછપરછ કરીને એમની પાસેથી 4 લાખથી વધુનો મુદ્દામાલ મળ્યો છે. આમ બંને ગુનાનો ડિટેક્ટ કરવામાં સુરત ક્રાઇમ બ્રાન્ચ અને ઝોન 1 ટીમની સાહેબને સફળતા મળી છે.